રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ ગુજરાતના તમામ જિલ્લામાં સંગઠન બનાવવા જઈ રહ્યું છે. મુસ્લિમ સમાજની નાની મોટી સમસ્યા સરકાર સુધી પહોંચાડવા રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજના રાષ્ટ્રીય અધ્યક્ષ આતિફ રશીદ તથા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જનાબ એડવોકેટ રિયાઝ શેખ સૂચના અનુસાર સંગઠન આગળ વધી રહ્યું છે. આ સંગઠનનો ઉદ્દેશ્ય છે કે જે ઓબીસી વર્ગમાં આવતા હોય તેવા લોકોને જાગૃત કરવા, તેમની મદદ કરવી, પ્રકાશીની યોજનાઓ પહોંચાડવી અને તેમને પડખે ઊભું રહેવું. આ ઉદ્દેશ્યથી આ સંગઠન ગુજરાતમાં બનાવવામાં આવી રહ્યું છે. હાલમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ શહેર, અમદાવાદ જિલ્લો, ભરૂચ, મહેસાણા જિલ્લો, ખેડા જિલ્લો, શહેરા તાલુકોમાં સંગઠન બનાવી ચૂક્યા છે. હાલમાં અમદાવાદ ખાતે રસુલભાઈ સંધિ, જેમને કચ્છના મહામંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે, તેમને રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ સબુક્તા હલદર, હકીમ સમા, અમદાવાદ જિલ્લા અને શહેર પ્રમુખ અને અન્ય કાર્યકરો દ્વારા ફુલહાર પહેરાવી વધાવી લેવામાં આવ્યા હતા.
સબુક્તા હલદર. હું અમદાવાદ શહેર લઘુમતી મોરચામાં પ્રભારી છું ભાજપામાં અને રાષ્ટ્રવાદી પસમંદામાં હું ઉપાધ્યક્ષ તરીકે હોદ્દો ધરાવું છું.
અ, આજ રોજ એટલે અમદાવાદ અહીંયા અ, શું માટે આવવું પડ્યું અને તમારા સંગઠનમાં કોણ કોણ અ, જો- અ, જોડાયા છે તેની વિગત આપશો થોડી?
આજે અમારા સંગઠનમાં નવું એટલે હું અમે લોકોએ અમદાવાદ જિલ્લા પ્રમુખ હાકીમ સમા અને મહામંત્રી નિયુક્ત કર્યા છે. કચ્છ જિલ્લાના મહામંત્રી નિયુક્ત કર્યા છે રસુલભાઈ તૈયબ સંધિ. અને આગળ અમે લોકોએ આ પસમંદાની ટીમને આગળ વધારવાની અમે પ્રયાસ કરીએ છીએ, કારણ કે પસમંદા મોદીજીના નેતૃત્વમાં જ ચાલે છે અને એમને આ વખતે જાહેર કર્યો છે કે જે પસમંદા બેકવર્ડ ક્લાસ આગળ નથી આવી શકતું એને અમે આગળ લાવવાની કોશિશ કરીશું અને સંગઠનને આગળ વધાવીશું. એટલા માટે અમારું ઘણું પ્રયાસ સારું છે. એમાં એમના નેતૃત્વમાં આતિફ રશીદ સાહેબ છે અને રાષ્ટ્રીય અધ્યક્ષ, અને અમારા જે પ્રદેશ અધ્યક્ષ છે રિયાઝભાઈ શેખ, એમનો બી સાથ સહકાર બધું છે, એમનો બી પ્રયત્ન સારો છે અમારા જોડે.
અ, અમદાવાદમાં કેટલા લોકો પસમંદામાં જોડાયેલા છે આશરે?
લગભગ અમારી ટીમ બધા જિલ્લામાં લગભગ સંગઠનનું કામ હવે શરૂ કર્યું છે. મોદી સરકારના તરફથી જ્યારે નિયુક્ત કર્યા છે તો એ તરીકે એમનું જે ભાષણ હતું એ બધા સાંભળીને આશ્ચર્ય થઈ ગયા છે કે કે ભાઈ પસમંદાને મોદી સરકારે આટલું બધું આગળ લાવવાની પ્રયાસ કરી છે.
મારું નામ હકીમભાઈ સમા છે. હું લઘુમતી મોરચાનો બીજેપીમાં કારોબારી સભ્ય છું અને મુસ્લિમ પસમંદા મહાજમાં અમદાવાદ જિલ્લા પ્રમુખ છું. અને અમને જે અમારા ઉપરથી જે અમને કામકાજ આપેલું છે એ અમે સારી રીતે કરશું અને જે મોદી સાહેબના પ્રેરિત જે પણ કામ છે એ અમે કરશું અને અમારું સંગઠન જેમ આગળ વધે એવી અમારી પ્રેરિત કરશું.
અ, કેટલા લોકોને જોડ્યા છે?
લગભગ આજ સુધીમાં અમારા પ્રેરિતમાં પંદરથી વીસ જણા મારી ટીમમાં છે, મારા નીચે, અને આખું ટોટલ જોવા જઈએ તો પાંચસોથી છસો જણા અમને જોડાયેલા છે.
હા હા.
જિલ્લાના રસુલભાઈ છે, એમને મહામંત્રી તરીકે નિયુક્ત કર્યા છે અને એમને અમારી એવી ઓલી છે કે કચ્છમાં જેટલા પણ મુસ્લિમ સમુદાયને જેટલું પણ આગળ વધારે એવી અમારી આશા છે.